સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન હેઠળ સુરતમાં ઝંડાનું વિતરણ કાર્ય ચાલુ છે. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા વિશેષ ઝંડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સ્વતંત્રતા દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન હેઠળ સુરતમાં ઝંડાનું વિતરણ કાર્ય ચાલુ છે. સુરતના રેલવે સ્ટેશન વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા વિશેષ ઝંડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ડીસીપી પિનાકિન પરમારની આગેવાનીમાં પોલીસ જવાનો દ્વારા વાહન ચાલકોને ઝંડા આપવામાં આવ્યા હતા. તેમના વાહનો ઉપર તિરંગા લગાવવામાં આવ્યા હતા. અભિયાનનો હેતુ એ છે કે દરેક નાગરિકના ઘરમાં અને વાહનમાં તિરંગો લહેરાવે અને રાષ્ટ્રીય એકતા તથા ગૌરવનો ભાવ ઊંડો બને. સુરત પોલીસની આ પહેલ શહેરવાસીઓમાં દેશભક્તિનો સંદેશ લાવી રહી છે અને 15મી ઓગસ્ટની ઉજવણીને ઉજવવાનો ઉત્સાહ વધી રહ્યો છે.
આપ લોગ જાણો છો તેમ 2 દિવસ પછી 15 ઓગસ્ટનો તહેવાર છે, જે ભારતનો સ્વતંત્રતા દિવસ છે, જેનું સેલિબ્રેશન આખા ભારતમાં બધા જ ભારતીયો કરે છે. આ જ સેલિબ્રેશનમાં પાર્ટિસિપેટ કરવા માટે આજ પોલીસની ટીમ, જેમાં ઝોન 3ના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમ આજે અહીંયા રેલવે સ્ટેશન ખાતે હાજર છે. અને આજ રોજ અમે તિરંગા જે છે એનું વિતરણ કરેલું છે. જે ઓટો રિક્ષા છે એની પર તિરંગાને બાંધેલા છે. એ સિવાય બાઇક અને જે પ્રજા અને તિરંગા અમે આપી રહેલા છે. અને મેઇન અમારો ઉદ્દેશ એટલો જ છે કે પોલીસ છે એ પ્રજાની સાથે રહીને આ તહેવારો ઉજવી રહી છે. આમ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી છે, એમના હસ્તે એનું સેલિબ્રેશન અમારા હેડક્વાર્ટર ખાતે થતું હોય છે. તો આ સેરેમનીમાં પણ પ્રજા પાર્ટિસિપેટ કરે તેવી વિનંતી કરીએ છીએ. આભાર.
Bureau report, Janadesh news, Surat.